વામન જયંતીની વ્રત કથા. શ્રીકૃષ્ણ યુધિષ્ઠિર પ્રત્યે બોલ્યા, ત્રણ લોકમાં કાંટાની પેઠે ખટકતા બલિરાજાને હું જાણું છું. તેના ગુણોનું વર્ણન કરી શકે તેવો કોઈ પૃથ્વીતલમાં નથી. પણ જ્યારે તેના તપનો અંત આવશે ત્યારે સ્વર્ગનું રાજ્ય તેની પાસેથી લઈ હું દેવોને આપીશ. પૂર્વે પુત્રની ઈચ્છાથી અદિતિએ મોટું તપ કર્યું હતું, માટે તેનો મનોરથ પૂર્ણ કરવા તેમના ઉદરથી પ્રગટ થઈ તમારું કાર્ય સિદ્ધ કરીશ. કેટલાક સમય પછી અદિતિને ત્યાં નારાયણ વામન રૂપે પ્રગટ થયા. પગ તથા શરીર નાના હતા. પિંડી અને ડોક પણ નાની હતી. માથું મોટું, હાથ, પગ, પેટ પાતળા હતા. જાતકર્મ વગેરે સંસ્કારો કશ્યપ ઋષિએ બ્રહ્માને સાથે રાખી કર્યા. પછી જેણે મેખલા બાંધી હતી, દંડ ધારણ કરેલો હતો, જટા, યજ્ઞોપવીત, દર્ભ અને મૃગચર્મ ધારણ કરેલ હતા. હાથમાં કમંડળ ધારણ કરી વામન પ્રભુ બલિરાજાના મહાયજ્ઞમાં પધાર્યા. બલિરાજા પ્રત્યે વામન બોલ્યા, હે યજમાન, હું વિદ્યાર્થી છું. તમારી પાસે યાચના કરું છું. મને ત્રણ પગલાં પૃથ્વી આપો. બલિએ સંકલ્પ કરતાં વામને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને ત્રણ પગલાંમાં સર્વ લોક માપીને વામન ભગવાને બલિને કહ્યું, હે દૈત્યરાજ, તું પરિવાર સહિત પાતાળમાં જા, હું તારી રક્ષા કરીશ. હાલમાં ઇન્દ્રનો સમય જ્યારે પૂરો થશે ત્યારે તું જ ઇન્દ્ર થઈશ. પછી પ્રણામ કરી બલિરાજા પાતાળમાં ગયા અને દેવો પણ વામનની પૂજા કરી પોતપોતાને સ્થાને ગયા. શ્રવણ નક્ષત્રના યોગવાળી દ્વાદશીને દિવસે વામન અવતાર કહેલો છે. આવો જો શ્રવણ નક્ષત્રનો યોગ એકાદશીનો હોય તો તે જ દિવસે વામન દ્વાદશી લેવી, પણ શ્રવણ યોગ જો બારસના દિવસે જ હોય તો તે દિવસે મધ્યાહને દ્વાદશી લઈ શકાય. આમ નિર્ણય સિંધુમાં કહેલું છે. હે યુધિષ્ઠિર, આ તિથિ નારાયણને સર્વ પ્રકારે પ્રિય છે. તેથી વામન જયંતીને દિવસે ઉપવાસ કરવો, પોતાની શક્તિ પ્રમાણે પાત્ર કરાવવું અને વામનની પૂજા કરાવવી અને કરાવેલા પાત્રમાં તલ ભરવા અને તે પાત્ર નવા વસ્ત્રથી ઢાંકી દેવું અને પુષ્પો વડે વામનની પૂજા કરવી. લાડુ, ગોળ, ચોખા વગેરે નૈવેદ્ય તૈયાર કરવા અને મંત્ર ભણી શ્રદ્ધાથી પૂજા કરાવવી. બારસના દિવસે ભક્તિથી પવિત્ર બ્રાહ્મણની પૂજા કરવી. પછી દેવતર્પણ, પિતૃતર્પણ કરી વિધિથી વામન ભગવાનની પૂજા કરવી. રાત્રે જાગરણ કરવું.
તલ, ભાત, ફળ અને સમિધોથી એકસો આઠ આહુતિ આહુતિથી હોમ કરવો. ત્યાર પછી બ્રાહ્મણને જમાડી યોગ્ય દક્ષિણા આપી પછી પોતે જમવું. જે માણસ આ વ્રત કરે છે તે હાથી, ઘોડા, રથ સહિત સમૃદ્ધિ મેળવે છે, પાપરહિત અને નીતિવાળો થાય છે. તેના પુત્ર પૌત્રનો પરિવાર વૃદ્ધિ પામે છે. પૂર્વે ઇન્દ્ર, અગ્નિ અને વાયુદેવ તેમજ સગર, કકુત્સ્થ, ગાંધી વગેરે કેટલાક રાજાઓએ આ વ્રત કરેલ છે, માટે આવું દ્વાદશીનું ઉત્તમ વ્રત તમને કહી સંભળાવ્યું છે. આવી રીતે હેમાક્ષીમાં તથા ભવિષ્યોત્તર પુરાણમાં વામન દ્વાદશીની કથા કહેલી છે. જય શ્રી કૃષ્ણ.